ઇનર વ્હીલ કલબ ઓફ અમરેલી દ્વારા ભાવ શક્તિ પ્રદર્શન જેસિંગપરા કન્યા શાળા ખાતે યોજાયું. અમરેલી નગર સેવા શિક્ષણ સમિતિના અધ્યક્ષ તુષાર જોશીની સંમતિથી ભાવ શક્તિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અમરેલીની અનેક શાળાઓના વિદ્યાર્થીઓ અને વાલીઓએ નિહાળ્યું હતું. આ પ્રદર્શનમાં આત્મરક્ષા, તંદુરસ્તી, એક નાગરિક તરીકે પોતાના હક્ક અને ફરજ, મહિલાઓની સલામતી અને સશક્તિકરણ સંબંધિત માહિતી, સ્ત્રીઓની પ્રેરણાત્મક કથાઓ તથા AI tools, alarm, chilli spray જેવા અનેક ઉપકરણોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રદર્શન મહારાષ્ટ્રથી આવે છે. ભાવ શક્તિ પ્રદર્શનના માધ્યમથી નારીની સલામતી અને સશક્તિકરણ માટે જાગૃતિ લાવવાનો આ ભગીરથ પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઇનર વ્હીલ ક્લબના જિલ્લા અધ્યક્ષ ભવિતા દેઓરેએ આ પ્રદર્શન માટે મહારાષ્ટ્રથી ખાસ ટીમ ઉપકરણો સાથે મોકલી હતી. આ પ્રદર્શનનો લાભ વિદ્યાર્થીઓએ લીધેલ હતો. હિના ભટ્ટની આગેવાની હેઠળ મૂક બધિર શાળાના બાળકોને પણ આ પ્રદર્શન જોવા અને સમજવાનો લાભ મળેલ હતો. આ જાગૃતિ અભિયાનને સફળ બનાવવામાં ઇનર વ્હીલ ક્લબ ઓફ અમરેલીના પ્રમુખ ડોક્ટર મિલી ઠાકર, ઉપપ્રમુખ જાનકી અટરા, સચિવ શિવાની પરીખ, બીના ત્રિવેદી, નયના આચાર્ય, પ્રજ્ઞા ત્રિવેદી, ચેતના પરસાનિયા, સંગીતા જીવાણી તથા હર્ષા પંડ્યાએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ભાવેશ વાઘેલા, Lokarpan.